હાલના તબક્કે જો જોવા જઈએ તો ભારતીય રિઝર્વ બેંક પાસે 80 લાખ ટન કરતા પણ વધારે સોનું એ રિઝર્વ છે.
સોના અને ચાંદીના ભાવમાં ધરખમ ઘટાડો જે છે તે જોવા મળ્યો. માર્કેટમાં કરેક્શનના કારણે ભાવમાં ઘટાડો જે છે તે જોવા મળી રહ્યો હોવાનો દાવો. અમદાવાદમાં 10 ગ્રામ સોનાનો ભાવ 1,27,000 જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત, નવરાત્રી, દિવાળી આ બધું જ તહેવાર હવે પૂર્ણ થઈ ગયો છે, પરંતુ ધીમે ધીમે સોના અને ચાંદીનો ભાવ એ સતત ને સતત એમાં ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. આમ તો કહેવાતું હતું કે દિવાળી સમયે અને ધનતેરસમાં ખૂબ સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળશે, પરંતુ સારા સમાચાર કે સોના અને ચાંદીના ભાવમાં ધરખમ ઘટાડો જે છે તે જોવા મળ્યો. માર્કેટમાં કરેક્શનના કારણે ભાવમાં ઘટાડો જે છે તે જોવા મળી રહ્યો હોવાનો દાવો. સાથે જ સોનું $400 ઘટીને $4,000 જે છે તે પર પહોંચ્યું છે. બીજી તરફ ચાંદીનો ભાવ પણ એ $54થી ઘટી અને $48 જેટલો થઈ ગયો છે. એટલે અમદાવાદમાં 10 ગ્રામ સોનાનો ભાવ 1,27,000 જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. પહેલા 10 ગ્રામ સોનાનો ભાવ 1,52,000 હતો. ઘણા બધા ભાવો જે છે તે અત્યારે નીચે આવી રહ્યા છે. ચાંદીનો 1 કિલોનો ભાવ 1.80 લાખથી ઘટીને 1.52 લાખ જેટલો પહોંચ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં એ ધરખમ ઘટાડો જે છે, આની પહેલા આપણે જોયું હતું કે 1.5-2 મહિના પહેલા કે ભાઈ સતત દિવાળી પહેલા વધારો જોવા મળતો હતો, સતત વધારો જોવા મળતો હતો. લોકો કહી રહ્યા હતા કે ભાઈ આમાં સોનું લેવું કઈ રીતે, નાનામાં નાની સોનાની વસ્તુ લેવા જવી હોય તો પણ આપણે વિચાર કરવો પડતો હતો. અને દિવાળી ને બધું જ હવે એ તહેવારો પત્યા બાદ ધીમે ધીમે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ એ સમયે કેટલો હતો અને અત્યારે કેટલો થઈ ગયો છે એની તુલના જે છે તે અત્યારે લોકો કરી રહ્યા છે. પ્રદીપ મારી સાથે જોડાય છે. પ્રદીપ, જે રીતે સોનાના ભાવમાં દિવાળી પહેલા ધરખમ વધારો થયો અને દિવાળી ને બધું જ પત્યા બાદ હવે જ્યારે દેવ દિવાળી આવવાની છે એ સમયે સતત ને સતત ભાવમાં એ ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં શું ભાવ, હાલની સ્થિતિ કેવી?
બિલકુલ ભાવિક, ધનતેરસનો તહેવાર હતો એ દરમિયાન સોનાનો ભાવ એ 24 કેરેટ ગોલ્ડની કિંમત 1,50,000ની આસપાસ એ ભાવ પહોંચી ચૂક્યો હતો, તેને પણ ક્રોસ કરી ચૂક્યો હતો. પરંતુ ત્યારબાદ સોનાના ભાવની અંદર ધીરે ધીરે એક બાદ એક સમયગાળા દરમિયાન, એટલે કે ધનતેરસ બાદથી દિવાળી અને નવા વર્ષથી સતત એ ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જે સોનાની કિંમતનો ભાવ એ 10 ગ્રામ 24 કેરેટના સોનાની કિંમત 1,50,000ની પાર પહોંચી હતી, એ ભાવ સીધો જ 1,27,000ની આસપાસ ફરી એક વખત પરત પહોંચ્યો છે અને હજુ પણ આ સોનાની કિંમતની અંદર ભાવમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. દિવાળી પહેલાના સમયગાળા દરમિયાન ભાવ એટલા માટે ઊંચાઈ પર જઈ રહ્યો હતો કેમ કે અમેરિકા ચીન અને ભારત વચ્ચે તણાવભર્યા સંબંધોની ચર્ચાઓ થઈ રહી હતી કે જેના કારણે કેટલાક લોકોએ ગોલ્ડ રિઝર્વ કરવાની શરૂઆત કરી રહ્યા હતા. જો કે દિવાળીના સમયગાળા દરમિયાન ભારત અને અમેરિકાની વચ્ચે સંબંધો સુધર્યા હતા. ડોનાલ્ડ ટ્રમ્પ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે ટેલિફોનિક વાતચીતો થઈ, અનેક એવા મહત્વપૂર્ણ કરારો થયા કે જેના કારણે એ રિઝર્વ કરવાની જરૂરિયાત એ ઓછી થતી જણાય. જે એવી વાતો સામે આવી હતી કે સોનું એ જલ્દીથી જલ્દી રિઝર્વ કરવું પડશે, નહીં તો આવનારા સમયની અંદર કોઈ પણ પ્રકારની ઘટના બને છે તો સોનાનો ભાવ એ અચાનક જ એકાદ દિવસની અંદર લાખો રૂપિયાનો પણ કદાચ વધી શકે, જેના કારણોસર રિઝર્વ બેંક દ્વારા એ સોનું રિઝર્વ કરવાની શરૂઆત કરી હતી. હાલના તબક્કે જો જોવા જઈએ તો ભારતીય રિઝર્વ બેંક પાસે 80 લાખ ટન કરતા પણ વધારે સોનું એ રિઝર્વ છે અને આ એ સોનું જે રિઝર્વ છે એ દુનિયાની અંદર સૌથી વધુમાં વધુ રિઝર્વ કરનાર સોનું કોઈ દેશ તો એ ચાઇના છે અને ત્યારબાદ બીજા નંબર ઉપર ભારત છે. અને હજુ પણ જ્યારે આવનારા સમયની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં આવનારા એકાદ સપ્તાહની અંદર 10,000 કરતા પણ વધુ એ ભાવ ઘટે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફ ચાંદીના ભાવની અંદર પણ ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. ગતરોજ સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો થયો હતો. આજે પણ બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવ અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો છે. હજુ પણ આવનારા 2-4 દિવસની અંદર સતત આ પ્રકારના ભાવ ઘટાડા જોવા મળે તેવી પૂર્ણતઃ શક્યતા એ સોની વેપારીઓ અને સોની બજારની અંદર હાલ દેખાઈ રહી છે.
હા પ્રદીપ, જે રીતે સામાન્ય માણસને કદાચ સોનું લેવું હોય તો અત્યારે પણ ખૂબ મુશ્કેલ છે, કારણ કે જે તે સમયે આપણે જોતા હતા તો એ 50,000, 60,000, 65,000માં સોનું આવી જતું હતું, પરંતુ આજના એ સમયમાં એ મોંઘવારી વધી રહી છે, ભથ્થાઓ વધી રહ્યા છે અને સામાન્ય માણસની જરૂરિયાતો પણ વધી રહી છે અને એની વચ્ચે સોનાના ભાવ લાખ રૂપિયા કરતા ઉપર જાય તો સામાન્ય માણસ કે જે માણસ ઘરમાં એક કમાવા વાળો હોય અને પાંચ ખાવા વાળા હોય તો તેને તો તકલીફ પડવાની જ છે હજુ પણ.
ભાવિક, આજથી બરોબર એકાદ દોઢ વર્ષ પહેલા સોનાની કિંમત જે દાગીનાઓ બનતા હોય છે 18, 20 અને 22 કેરેટની અંદર તેની કિંમત એ લગભગ 56,000 60,000ની આસપાસ હતી. છેલ્લા એકાદ વર્ષની અંદર આ કિંમત એ ડબલ થઈ છે, એટલે કે 1,20,000ની પાર પહોંચી ચૂક્યો છે આંકડો. હજુ આવનારા સમયની અંદર ભાવ વધવાની બદલે હવે એ સમાચારો એ મળી રહ્યા છે કે જે બંને દેશો વચ્ચે તણાવભરી પરિસ્થિતિ જોવા મળી રહી હતી, ટેરિફ વોરની જે સ્થિતિ ઊભી થઈ હતી, તે બંને દેશો વચ્ચે સંબંધો સુધરતા હવે ભાવની અંદર ઘટાડો જોવા મળશે, કે જે 1,27,000ની આસપાસ હાલના તબક્કે સોનાનો ભાવ એ જોવા મળી રહ્યો છે. ભાવની અંદર હજુ પણ ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. અને એ ઘટાડાની અંદર જો વાત કરવામાં આવે તો બંને દેશના એ સમીકરણો, બંને દેશની અંદર ચર્ચાઓ જે થઈ રહી છે, બંને દેશના વડાઓની વચ્ચે જે સમાધાનની વાતો ચાલી રહી છે, સંબંધો સુધરી રહ્યા છે અમેરિકા અને ભારતની વચ્ચે, તેના કારણે હજુ પણ આ ભાવની અંદર ઘટાડો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જે દિવાળી પહેલા આપણે ચર્ચા કરતા હતા કે સોનાનો ભાવ એ દિવસે ને દિવસે વધી રહ્યો છે, આ ભાવ ક્યાં સુધી વધશે?
હવે એવી ચર્ચાઓ થશે કે આ ભાવ કેટલો ઘટવાનો છે, કેમ કે વધુમાં વધુ ભાવ એ ઘટવાની સંભાવનાઓ એ દેવ દિવાળી સુધી દેખાઈ રહી છે. દેવ દિવાળી બાદ એ ભાવ ફરી એક વખત સ્થિર એ જોવા મળે લગભગ એકાદ મહિના સુધી, એવી પણ શક્યતાઓ એ સોની વેપારી અને એ સોની બજાર સાથે જોડાયેલા લોકો એ કરી રહ્યા છે અત્યારે.
પ્રદીપ, એક છેલ્લો સવાલ આપને પૂછવો છે કે હવે બસ લગ્નસરાની સિઝનો શરૂ થવા જઈ રહી છે, એટલે માર્કેટમાં લોકો સોનું લેવા માટે અને સાથે જ એ દાગીના લેવા માટે સોની બજારોમાં ઉમટી પડવાના છે. તો એ સમય દરમિયાન હજુ આપણે મહિનો દિવસ ગણી લે, એક મહિનાની અંદર પણ થોડો ઘણો ભાવમાં ઘટાડો કે વધારો થાય તેવી શક્યતાઓ કોઈ?
બિલકુલ ભાવિક, આગામી એકાદ મહિનાની અંદર જો અત્યારના સોની બજારના વેપારી સાથે જોડાયેલા કેટલાક લોકો, નિષ્ણાંતો કે જે આના ઉપર ડે ટુ ડે રિસર્ચ કરી રહ્યા છે, તેમનો પણ એવો દાવો છે, તેમનું પણ એવું માનવું છે કે સોનાના ભાવની અંદર હજુ પણ 10 થી 12 હજાર અથવા તો 15,000 રૂપિયા સુધીનો ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. 15,000 રૂપિયા સુધીનો જો ઘટાડો થાય છે તો ત્યારબાદ એના પછી ભાવની અંદર ઘટાડોની શક્યતા નહિવત છે. સોનાના ભાવની કિંમત એ $4,000 કરતા પણ વધારે પહોંચી ચૂકી હતી કે જેના કારણે ગતરોજ એ લગભગ 10,000 રૂપિયાની આસપાસ સુધીનો ઘટાડો એ નોંધાયો છે. ચાંદીમાં પણ એટલો જ ઘટાડો નોંધાયો અને આ તમામની વચ્ચે જ્યારે આ ઘટાડા નોંધાઈ રહ્યા છે ત્યારે હજુ પણ આ ભાવની અંદર 10 થી 12 હજાર રૂપિયાનો ઘટાડો એ સોનાની અંદર જોવા મળે, એટલે કે જે કિંમત અત્યારે 1,27,000ની આસપાસ છે એ કિંમત લગભગ 1,15,000, 1,10,000ની આસપાસ જોવા મળે તેવી શક્યતાઓ છે 10 ગ્રામ સોનાની અંદર. અને બીજી તરફ દાગીનાઓ જેમાં બનતા હોય છે 22 કેરેટ, 20 કેરેટ, 18 કેરેટ, એમાં જો વાત કરવામાં આવે તો તેની કિંમત લગભગ 1 લાખ ની આસપાસ જોવા મળે. 1,02,000, 1,03,000, 98,000, 99,000ની આસપાસનો એ ભાવ એ જોવા મળે તેવી શક્યતાઓ છે. પરંતુ એકાદ મહિના સુધીની આ સ્થિતિ છે. મહિના બાદ ફરી એક વખત તણાવ પરિસ્થિતિ ઊભી થાય અથવા તો સ્થિતિ સંતુલિત ન રહે તો ફરી એકવાર ભાવ વધારાની શક્યતા એ દેખાઈ રહી છે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે બસ હવે થોડા જ સમયની અંદર લગ્નસરાની સિઝન જે છે તે શરૂ થવા જઈ રહી છે અને એની વચ્ચે સોનાના અને ચાંદીના ભાવમાં ધરખમ ઘટાડો જે છે તે જોવા મળી રહ્યો છે. આ વખતે આપણે એવું નથી કહી રહ્યા કે ભાઈ ધરખમ વધારો જોવા મળી રહ્યો છે, સામાન્ય માણસની તકલીફમાં વધારો થશે, પરંતુ થોડી મુશ્કેલી દૂર થાય તેવી પણ વાત અત્યારે જોવા મળી રહી છે. અને હજુ પણ આવનારા સમયમાં ધીમે ધીમે ભાવમાં સોનાના અને ચાંદીના ભાવમાં ઘટાડો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।